નમસ્તે. આજે આપણે બાલવાટિકાની વર્કશીટ નંબર 229 અને પ્રવૃત્તિ નંબર 126, તેની અંદર મેઘધનુષ દોરવાની પ્રવૃત્તિ કરવાના છીએ. હું તમને અહીંયા બતાવીશ, તમારે મેઘધનુષની અંદર રંગ કઈ રીતે કરવાનો છે તે જોવાનું છે અને ત્યાર પછી તમારી વર્કશીટમાં રંગ કરવાનો છે. મેઘધનુષ ક્યારે દેખાય ખબર છે તમને બધાને?
વરસાદ પડે ને તારે.
ચોમાસામાં. કોણે કોણે જોયેલું? જોયું છે? કેટલા રંગો હોય?
7.
7 રંગો હોય. કયા કયા?
લાલ, કેસરી, પીળો, વાદળી, જાંબલી,
પછી જાંબલી, બરાબર ને? હા, નીલો, હા, તો સૌથી પહેલાં હું તમને આ કાગળની ઉપર મેઘધનુષ બનાવીને બતાવીશ.
કેસરી.
ચાલો, સૌથી પહેલાં આપણે લઈશું લાલ રંગ.